Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે તાલુકાના વનાદરાથી કડદરાપુરા અને વેગાથી પુરા ડામર રોડ ને નવીન બનાવવા માટે ખાતમુહૂર્ત કરાયું. પ્રાપ્ત માહિતી અનુસાર 4 કરોડ 81 લાખના ખર્ચે બંને રોડનું નિર્માણ થશે. શાળાએ જતા બાળકો અને ચોમાસામાં આ રોડ થકી લોકોની સમસ્યાનો અંત આવશે. બંને ગ્રામજનોમાં ખુશી જોવા મળી. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સરકારની ગ્રામ સડક યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે સતત પ્રયત્નશીલ રહી સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને સાર્થક કરતા ડભોઈના વધુ બે ગામોમાં વર્ષોથી રોડની સમસ્યાને લઈને રજૂઆતોને ધ્યાનમાં રાખી ડભોઈ તાલુકાના વણાદરાથી કડદરાપુરા અને વેગાથી પુડા બંને ગામોને નવીન રોડને મંજૂરી મળતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું. 4 કરોડ 81 લાખના ખર્ચે બંને ગામોને નવીન રોડ મળશે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ગ્રામજનોની સમસ્યા દૂર થશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ભાવેશ પટેલ નડા, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી સહિત મોટી સંખ્યામાં બંને ગામના ગ્રામજનો, સરપંચ, ઉપસરપંચ અને માર્ગ મકાન વિભાગના મયંકભાઈ હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, અને એના પ્રમાણે ડભોઈ વિધાનસભાના ડભોઈ તાલુકાના વડોદરા તાલુકાના તમામ વિસ્તારોમાં વિકાસના કામો હાથ પર લેવામાં આવ્યા છે. વર્ષોથી જે રસ્તાઓની માંગણી હતી એ રસ્તા વેગાથી પુડા અને વણાદરાથી કળદરાપુરા, આ બે રસ્તાઓનું કામગીરી આજે હાથ પર લેવામાં આવી છે અને બંનેના ભૂમિપૂજન કરવામાં આવ્યા છે. જે રસ્તાઓથી જે વિદ્યાર્થીઓ જે એ લોકોને શાળા કોલેજ જવામાં જે તકલીફો પડતી હતી એમાંથી મુક્તિ મળશે. ડિસ્ટન્સ જે મોટું હતું એને બદલે લોકો શોર્ટમાં ડભોઈ સુધી પહોંચી શકે એવી વ્યવસ્થાઓ થશે અને જેમની ખેતીની જમીનો છે, ખેતીમાં ચોમાસામાં ના જઈ શકતા હોય તો જઈ શકશે. એટલે આ તમામ ગામોના નાગરિકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.